નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગૌરક્ષા સેવા સમિતિ દ્વારા ડીસીપી પન્ના મોમાયાના સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરની ગૌરક્ષા સેવા સમિતિ, મંડળો અને વેપાર એસોસિએશનના સહયોગથી આ ભવ્ય સત્કાર સમારોહ યોજાયો. આ સમારંભ શહેરના Deputy Police Commissioner DCP Zone 4 પન્ના મોમાયાનું સન્માન કરવા માટે યોજાયો હતો. સમારોહમાં ઉપસ્થિત વેપાર એસોસિએશનના પ્રતિનિધિઓએ પણ ડીસીપી પન્ના મોમાયાના સહયોગ અને માર્ગદર્શન બદલ તેમનો આભાર માન્યો. ડીસીપી પન્ના મોમાયાએ આ સન્માન માટે સમિતિ અને વેપાર એસોસિએશનનો આભાર માન્યો. આ સમારોહ શહેરના વિવિધ સામાજિક અને વ્યાપારિક સંગઠનો વચ્ચે સંકલન અને સૌહાર્દનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ બની રહ્યો હતો.
જીવનનો એક મહત્વપૂર્ણ અધ્યાય અહીંયા પૂર્ણ કરી અને હવે નયા અધ્યાયમાં જઈ રહી છું, ત્યારે અત્રે મંચ પર ઉપસ્થિત અને જેમણે મહેનત કરીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા સચિનભાઈ, જિંગરભાઈ, નંદાબેન, જેડમબેન, ગોપીભાઈ અને દીપિકાબેન, તેમજ આપ સર્વે જે મને અહીંયા વિદાય સમારોહમાં શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છો, શુભેચ્છા પાઠવવા માટે એકત્રિત થયા છો.
Vadodara શહેરમાં ઝોન 4 તરીકે છેલ્લા 3 વર્ષથી ડીસીપી સાહેબ શ્રી પન્નાબેન મોમૈયા 3 વર્ષથી અહીં ફરજ બજાવતા હતા. Vadodara શહેરમાં અમારા ઝોન 4 જે લાગતા વિસ્તારોમાં જેટલા પણ તહેવારો આવ્યા, કોઈ પણ નાની મોટી બાબતમાં અમે કાઉન્સિલર તરીકે કે એક કાર્યકર્તા તરીકે પન્નાબેન મોમૈયા સાહેબને અમે જ્યારે પણ અમે કોઈ અરજી કરી, એમને અમને હંમેશા પોઝિટિવ આન્સર આપે છે અને પ્રજા વચ્ચે રહ્યા છે, ખૂબ સેવાકીય કાર્યો કર્યા છે. આવા અધિકારીશ્રીની આજે બદલી જે સુરત થઈ છે, તો Vadodara શહેરના ગણેશ મંડળો, વેપારી એસોસિએશન અને જોડે જોડે ગૌરક્ષા સેવા સમિતિ ચાર દરવાજા વિસ્તારના લોકોએ ભેગા થઈને આજે એમનો સત્કાર સમારંભ રાખ્યો છે અને લોકોએ એમને ખૂબ ચાહક છે એમના લોકો કે વિસ્તારના લોકો, મંડળો એમને હંમેશા સપોર્ટમાં રહ્યા છે. એટલે આજે એમની જે વિદાય થઈ રહી છે એમાં સત્કાર સમારંભનું આયોજન કલ્યાણ પ્રસાદ હોલ ખાતે રાખવામાં આવ્યું છે, જેમાં સૌ મંડળોના આયોજકો, વેપારી એસોસિએશનો અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા છે અને એમનો અત્યારે સત્કાર સમારંભ.
સચિનભાઈ, તમે એવું વિચારો છો કે વાપિસ પન્ના મોમાયા અહીંયા મોટા અધિકારી બનીને આવે?
એવું સૌ મંડળોને, સૌ વેપારી એસોસિએશન, સૌ લોકોની એવી ભગવાનની એવી પ્રાર્થના છે કે જ્યાં પણ જાય, સરકાર તરફથી જ્યાં પણ એમને મૂકવામાં આવે એ પ્રગતિના પંથે જાય અને ખૂબ સારી સેવાકીય આવી જ પ્રવૃત્તિઓ કરતા રહે. અમે પણ મનથી ઈચ્છે કે ભવિષ્યમાં બરોડામાં પણ આવા સારી પોસ્ટ પર આવીને Vadodara માં ફરી સેવા આપે તો સૌ મંડળોને બધા આનંદિત થશે.
આજરોજ આપનો સમારંભ રાખવામાં આવ્યો હતો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
Vadodara શહેરમાં મને આજે 3 વર્ષ 5 મહિના પૂર્ણ થયા અને સરકારશ્રીના આદેશ મુજબ મારી બદલી અહીંયાથી થતાં અહીંયા ચાર દરવાજા વિસ્તારમાં મારું વિદાય સમારંભ યોજવામાં આવેલો છે. પવિત્ર કલ્યાણ હવેલીમાં આયોજન કરવામાં આવેલું છે અને અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ તમામ ગણેશ મંડળો અને તમામ વેપારી એસોસિએશન આ સમારોહમાં હાજર રહેલા હતા. અને એક ઋણી છું બધાની કે બધાએ મને આ આદર અને સત્કાર કર્યો છે. હંમેશા Vadodara શહેર મને કાયમ યાદ રહેશે. આ જગ્યા પર મેં ઘણા બધા બંદોબસ્ત કરેલા છે અને ખૂબ સારી સંસ્મરણો અને સારો અનુભવ લઈને અહીંયાથી જઈ રહી છું. સાથોસાથ આજે જે મંડળોને બધા હાજર હતા એમને સરકારશ્રીની એક જાહેરાત કરવામાં આવેલી છે કે સિંદૂર થીમ તેમજ સ્વદેશી અપનાવો અને દેશભક્તિ, આ 3 થીમ ઉપર જે કોઈ ગણેશ મંડળ એમની થીમ રાખશે એમને જે કમિટી પોલીસ કમિશનર સાહેબ અને બીએમસી કમિશનર સાહેબ દ્વારા જે કમિટી બનશે એ લોકો નિરીક્ષણ કરવા આવશે અને એમાંથી ઇનામ જાહેર કરવામાં આવશે, જેમાં પ્રથમ ઇનામ 5 લાખ છે, દ્વિતીય ઇનામ 3 લાખ છે અને તૃતીય ઇનામ 1.5 લાખનું છે. એ પણ જાહેરાત કરવામાં આવી અને દરેક મંડળો પોતાની થીમ આ રીતે બનાવે એ પણ એમને જાણ કરવામાં આવી.
મેડમ, આટલા વર્ષો તમે અહીંયા Vadodara વાસીના કામ કર્યું છે અને તમે ડ્યુટી બજાવી છે, Vadodara વાસી માટે આજે શું મેસેજ આપશો?
Vadodara ઉત્સવોની નગરી, સંસ્કારી નગરી અને એટલા બધા લોકોને શ્રદ્ધા છે અહીંયા. દરેક તહેવારો એટલું ઉત્સાહથી અને આનંદથી ઉજવે છે અને સાથે એ જોઈને અમને પણ, અમારા પોલીસ ફોર્સને પણ એમ થાય છે કે આ તહેવાર ખૂબ સારી રીતે લોકો કઈ રીતે ઉજવી શકે અને ખૂબ સારી રીતે કઈ રીતે ઉજવી શકે એની માટે પણ અમે તત્પર રહીએ છીએ. અને આ શહેર ખૂબ ધબકતું શહેર છે અને હંમેશા મને યાદ રહેશે.
ફરી એક વખત તમે Vadodara આવવાની ઈચ્છા રાખશો?
આટલો બધો જે આદર સત્કાર કરતું હોય તો આ શહેર ખૂબ મને ગમશે.